અમીરગઢમાં ખોટા સહી સિક્કા દ્વારા કરોડોના જમીન કૌભાંડમાં વિરોધાભાસી નિવેદન સામે આવ્યું છે, ત્યારે આ સમગ્ર કૌભાંડમાં માસ્ટર માઇન્ડ કોણ તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અમીરગઢમાં ખોટા સહી સિક્કા દ્વારા કરોડોના જમીન કૌભાંડમાં વિરોધાભાસી નિવેદન સામે આવ્યું છે. આ સમગ્ર કૌભાંડમાં માસ્ટર માઇન્ડ કોણ તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અમીરગઢ તાલુકાના ઉમરકોટ અને મહાદેવિયામાં પચાસ જેટલા ખેડૂતો પાસેથી અઢી અઢી લાખ રૂપિયા લઈને છેતરપિંડી કરવાનો મામલો સામે આવ્યો હતો. જોકે આ સમગ્ર મામલામાં અમીરગઢ મામલતદાર દ્વારા અમીરગઢ પોલીસ મથકે અજાણ્યા લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેને લઈને અમીરગઢ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને આ તપાસ દરમિયાન અમીરગઢ પોલીસે કિરણ રણાવસિયા નામના શખ્સને અટકાયત કરી હતી અને તેને રિમાન્ડની માંગણી કરતા ત્રણ દિવસના રિમાન્ડ પણ આપ્યા હતા. જોકે સમગ્ર કૌભાંડમાં ભરત માળી નામના શખ્સના અલગ અલગ બે નિવેદન સામે આવતા સમગ્ર કૌભાંડમાં નવો વળાંક આવ્યો છે. અમીરગઢ પોલીસ મથકે મામલતદાર દ્વારા ફરિયાદ દાખલ કરાવતા ભરત માળી દ્વારા મીડિયા સમક્ષ જેવું નિવેદન આપવામાં આવ્યું હતું કે આ સમગ્ર મામલામાં હું કંઈ જાણતો નથી ને હું કોઈને પણ પૈસા આપ્યા નથી, માત્ર ને માત્ર મેં ગ્રેન્ડ લેબિંગનો ગુનો દાખલ કરાવતા મામલતદાર દ્વારા ફરિયાદ નોંધાવી છે. જોકે પોલીસ દ્વારા સમગ્ર મામલામાં તપાસનો ધમધમાટ શરૂ કરતા ફરી એક વખત ભરત માળીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં ભરત માળી દ્વારા મીડિયા સમક્ષ એવું જણાવાયું હતું કે આ જમીનના કૌભાંડમાં મેં કિરણ રણાવસિયાને સિત્તેર લાખ જેટલા રૂપિયા ખેડૂતો પાસેથી લઈને આપ્યા છે. સૌપ્રથમ આ જમીન કૌભાંડમાં તે પોતે જ છેતરપિંડીનો ભોગ બન્યો છે તેવું નિવેદન આપતા હાલમાં તો આ સમગ્ર જમીન કૌભાંડ મામલામાં માસ્ટર માઇન્ડ કોણ તેવા સવાલો ઊભા થયા છે. જોકે અમીરગઢ પોલીસ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તો આ સમગ્ર મામલામાં અન્ય લોકો પણ સંડોવાયેલા હોય તેવું સામે આવી શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
હમ.
છે તેમને અઢી અઢી લાખ રૂપિયા આપીને આ કમ્પાઉન્ડ આપ્યું છે.
એ સાહેબજી, એ વાતમાં હું કોઈ જાણતો નહીં, એ મને કોઈ ખબર નથી.
કોઈને પૈસા આપે?
ના, કોઈને નથી આપ્યા મેં. એ વાતમાં હું કોઈ જાણતો નહીં, એમાં કોઈ કોઈ પૈસા આપ્યા નથી. હું એમને હોમાં ઊભો હું લગભગ. એ સાહેબજી, એ વાતમાં હું કોઈ જાણતો નહીં, એ મને કોઈ ખબર નથી.
કોઈને પૈસા આપે?
ના, કોઈને નથી આપ્યા મેં. એ સાહેબજી, એ વાતમાં હું કોઈ જાણતો નહીં, એ મને કોઈ ખબર નથી.
કોઈને પૈસા આપે?
ના, કોઈને નથી આપ્યા મેં.
તમારી જોડેથી કેટલા રૂપિયા લીધા?
અમારે સાહેબજી જોડે સિત્તેર એક લાખ રૂપિયા લીધા ને પોલીસને જે હકીકત કહી દીધી, પોલીસ પોલીસની સાચી દિશાની તપાસ કરે ને પોલીસે કીધું સાહેબ, જો પોલીસ ઉપર ખૂબ વિશ્વાસ છે કે સાહેબ કે સત્ય તપાસ કરીશ, ભરતભાઈ તમે ચિંતા ના કરો.
તમારી જોડેથી કેટલા રૂપિયા લીધા?
અમારે સાહેબજી જોડે સિત્તેર એક લાખ રૂપિયા લીધા ને પોલીસને જે હકીકત કહી દીધી, પોલીસ પોલીસની સાચી દિશાની તપાસ કરે ને પોલીસે કીધું સાહેબ, જો પોલીસ ઉપર ખૂબ વિશ્વાસ છે કે સાહેબ કે સત્ય તપાસ કરીશ, ભરતભાઈ તમે ચિંતા ના કરો.
તમારી જોડેથી કેટલા રૂપિયા લીધા?
અમારે સાહેબજી જોડે સિત્તેર એક લાખ રૂપિયા લીધા ને પોલીસને જે હકીકત કહી દીધી, પોલીસ પોલીસની સાચી દિશાની તપાસ કરે ને પોલીસે કીધું સાહેબ, જો પોલીસ ઉપર ખૂબ વિશ્વાસ છે કે સાહેબ કે સત્ય તપાસ કરીશ, ભરતભાઈ તમે ચિંતા ના કરો.